વાત્સલ્ય સેવા ટ્રસ્ટ નામનું એક એનજીઓ ચલાવું છું. 2019માં શરૂઆત કરી હતી. શરૂઆત કર્યા બાદ મેં વિવિધ પ્રકારની તાલીમો આપી બહેનોને, જેમાં હેતલબેન મોઢ નામના બેન છે, એમણે પણ ત્યાં આપણે ત્યાં તાલીમ લીધી હતી. તાલીમ લીધા બાદ તેમણે બધું અલગ અલગ પ્રકારની પોતે પ્રોડક્ટ બનાવવાની શરૂઆત કરી છે. છેલ્લા 2 વર્ષથી હીરામોતી નામની હનુમાન ટેકરી ત્યાં એમની ઓફિસ આવી છે ને ત્યાં આગળ પોતે શરૂઆત કરી છે. દિવાળી પર તોરણ બનાવવાનું, હાલ હમણાં ભાઈ બહેનનો તહેવાર આવ્યો છે રક્ષાબંધનનો, તો રક્ષાબંધનના તહેવાર નિમિત્તે એમણે રાખડીઓ, વિવિધ પ્રકારની રાખડીઓ બનાવી છે. એની અંદર મોતીની રાખડીઓ છે, ડાયમંડ રાખડીઓ છે, નાના છોકરા બાળકોની રાખડીઓ છે. ઇવન ગિફ્ટ પેકિંગ કર્યું છે. ગિફ્ટ પેકિંગની અંદર એમણે કંકુ, ચોખા, ચોકલેટ્સ, ભાઈ ભાભીની રાખડી, એવી રીતે એમણે ગિફ્ટ પેકિંગ કર્યું છે કે જેથી ટ્રાવેલિંગ કરતી બહેનો આવી હોય, અચાનક એમણે શોપિંગ કરીને રહી ગયું હોય તો એ બી એને માટે આપણે એની બી આપણી વ્યવસ્થા કરી છે. ત્યારબાદ એ અલગ અલગ પ્રકારની અને એના પર જ એનું ગુજરાન ચાલે છે. આ રાખડી અને તાલીમ લીધા બાદ એ પોતે પણ 5 બહેનોને રોજગારી આપે છે. તો મને ગર્વ છે કે જે બોલી નથી શકતા, સાંભળી નથી શકતા, તે છતાં આટલું સાહસ કરીને આટલા આગળ છે, તો બીજી બહેનોને બી આવી રીતે પ્રવૃત્તિ કરતી રહેવું જોઈએ. આ બધું પ્રવૃત્તિ બાદ એ પોતે 10,000 જેવી ઇન્કમ મહિને કમાય છે.
શું કહેશો જે બહેનો અશક્ત છે એમના માટે?
બહેનોને હું એક જ મેસેજ આપવા માંગીશ કે જો જે સાંભળી નથી શકતા, બોલી નથી શકતા, જે સમાજથી અલગ છે, તે છતાં પણ આટલું સાહસ કરીને પોતાનું આટલું ગુજરાન ચલાવી શકતા હોય, તો જો ભગવાને એમને બહેનોને બધી આપ્યું છે તો એ બહેનોને સાહસ કરીને આગળ નીકળવું જ જોઈએ. એ બહેનો માટે એક મિસાલ છે આ બેન.
હું અહીંયા રાખડી લેવા આવી છું હેતલબેનના ત્યાં, પણ એમનું કામ એવું સરસ હોય કે બહુ બહેરા છે, બોબડા છે, પણ એમનું હાથ વર્ક એટલું સરસ કામ કરે છે કે વર્ષો ને વર્ષો આ કામ, ક્યારના 5 વર્ષથી આ કામ કરે, પણ એમનું હાથ વર્ક એટલું સરસ હોય કે આમ હું અહીંયાથી રાખડી લીધી, પણ ખાસી 1000ની રાખડી લીધી, પણ એમનું કામ બહુ જ સરસ હોય. પણ એ બહેરા હોય છે, બોબડા હોય તો બી એ સારી રીતે બધી બહેનોને પ્રોત્સાહન બી આપે, અહીંયા બી શીખવાડે બી છે બહેનોને અને અહીંયા પ્રોત્સાહન આપે છે બહેનોને.